નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતમાં કેનેડા અને યુકેના વિઝાના નામે વધુ એક ઠગાઈનો કિસ્સો સામે આવ્યો છે. અડાજણ વિસ્તારમાં કેનેડા અને યુકેના વિઝા અપાવવાના નામે ઠગાઈ કરનારની અડાજણ પોલીસે ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. સુરતના અડાજણ વિસ્તારમાં કેનેડાના વિઝા અપાવવાના નામે ભાવેશ ચૌહાણ અને કલ્પેશ ચૌહાણે ઓફિસ ખોલી હતી. તેઓ અડાજણમાં કૃપા એજન્સીના નામે ઓફિસ ચલાવતા હતા, જ્યારે તેઓ વડોદરામાં મેન ઓફિસ હોવાનું વિઝા ઈચ્છુકોને જણાવતા હતા. તેઓ કેનેડા અને યુકેમાં students visa, work permit visa આપવાની લોકોને લાલચ આપતા હતા અને નાણાં લેતા હતા. ત્યારે અડાજણ પોલીસ સ્ટેશનમાં કામરેજ સીમાડી ગામના ખેડૂતે છેતરપિંડીની ફરિયાદ નોંધાવી હતી, જે બાદ વિઝા ઓફિસના સંચાલકો ભાવેશ ચૌહાણ અને કલ્પેશ ચૌહાણ ફરાર થઈ ગયા હતા. પોલીસે ઠગાઈની ફરિયાદના આધારે તપાસ આદરી હતી, ત્યારે પોલીસની પ્રાથમિક તપાસમાં તેઓએ વિઝાના નામે આઠથી વધુ લોકો છેતરાયા હોવાની જાણકારી મળી હતી. તેમણે લોકો પાસેથી વીસ પોઈન્ટ છાસઠ લાખ રૂપિયા જેટલી રકમ પડાવી છેતરપિંડી કરી હતી. છેતરપિંડી કરનાર બે પૈકીના એક આરોપી કલ્પેશ ચૌહાણની અડાજણ પોલીસે ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
અડાજણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદી પ્રકાશભાઈએ એક ફરિયાદ આપી છે, જેની અંદર એમને કેનેડા અને જવાના વિઝા માટે બે જણાના વિઝા માટેની માટે એમને એપ્લાય કર્યું હતું અને એનામાં આ કામના આરોપીઓએ એના પાસેથી વીસ લાખથી ઉપરની માતબર રકમ લઈ અને કેનેડાના વિઝા કરી આપીશું એવી એમને બાંહેધરી આપી હતી. ત્યારબાદ એ લોકોએ પૈસા આપ્યા, પરંતુ આ કામના આરોપીઓએ કોઈ જાતના વિઝા કરી આપેલ નથી, જેથી એ ભાઈએ અડાજણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલ છે અને જેની અંદર એક આરોપીને, કલ્પેશ છે એનું નામ, એને પકડી પાડેલ છે અને આગળની તપાસ ચાલે છે. હાલમાં આ વિઝા કૌભાંડ ક્યાં છે, શું છે, એ બધી ઇન્વેસ્ટિગેશન ચાલુ છે.
Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.